માજી સરપંચ અત્યારે હાલ અમને મળી ગયા છે ઉના, અત્યારે જાય છે ગાડી લઈને. સરપંચ કઈ બાજુ ગયા હતા?
હું માંડવી હાટું ઝેર લેવા ગયો તો દવા થઈ ને.
હા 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 તો ભાઈ લઈને અત્યારે બકાલાના કોથરા ભરી લીધા મેં એને સંજયભાઈ. સંજયભાઈ, તમારો કોથરો?
મેં તો થોડું કેવું જ લીધું.
સંજયભાઈ તો થોડુંક એવું જ લીધું ભાઈ. આપણે કોથરો બધાનું જય માં મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. આજે અમારે મિત્રો નીકળવાનું છે ઉના થોડી ખરીદી કરવા માટે. સંજયભાઈ થોડીક વારમાં આવે છે મને ઘરે લેવા માટે. તો મિત્રો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હાલો તો હાલો મિત્રો, ફાઇનલી સંજયભાઈ આવી ગયા છે. હવે સંજયભાઈની વાત હું ક્યારનો જોતો હતો, સંજયભાઈ આવી ગયા છે. સંજયભાઈ, આપણે શું લેવા જવાનું છે આજે?
આપણે હોમ થિયેટર લેવા જવાનું છે. કાલે ટીવી લઈ આવ્યા, આજે હોમ થિયેટર લઈ આવ્યા પ્રવીણભાઈને બે. એ જાય છે અટાણમાં. પ્રવીણભાઈને ફોન કર્યો હતો કે આવું છું આગળ દુકાને, તો મારે જરાક લેટ થઈ ગયું, આગળ પૈસા એટલે હવે જાય છે ઉના.
અમારા રણસીભાઈની દુકાન ફેમસ છે મિત્રો. માવો બાવો ખાવા આવી છે, બહુ જોરદાર માવો બનાવ્યો. ભીંગરણમાં ગમે ત્યારે આવો ત્યારે ભૂરાભાઈ ખાસ મુલાકાત લેજો. ક્યાં ક્વોલિટીમાં શું રાખો ભાઈ તમે?
હા હો, ક્વોલિટીમાં બધું બધું બધું.
ચિકન બિકન બધી? ઓકે ચલો. હાલો તો મિત્રો, આજ બહુ મજા આવશે. અમારા કોમેડી આજ અમારે હારે છે સંજયભાઈ. બહુ વિડીયોમાં આવવાનો, એક વિડીયોમાં આવે ને
मायला बाबू भाई असं डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़ेगा।
આજ લઈ લેવાનો. ચલો મિત્રો, હવે ફાઇનલી અમે નીકળી ગયા છે. અમારો આ નેશનલ હાઈવે છે, જોઈ લેજો મિત્ર, જોઈ લો અમારો નેશનલ હાઈવે. હાલો મિત્રો, અત્યારે ફાઇનલી ઉના પૂગી ગયા છે. હું ને સંજયભાઈ બે. હવે જાય આગળ સંજયભાઈ ક્યાં લઈ જશે કોને ખબર. હાલો તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે. સંજયભાઈ કે ગાડીનું કવર નાખવાનું છે. એનું કવર તો જો ખોટરા કાઢી નાખે. કેટલા વારો નાખવાનો છે સંજય?
200 નું કે 200માં કરાવી નાખશે. હમણાં પાછી ગાડી બનાવવાની છે. આ ભાઈ મોબાઈલ તો મારી દીધો, પણ ટાઈમ નતો.
પણ આને આ ખોટરા કાઢી નાખે આમ જો તો ખરી.
એ મીંદડા આવે ને અમારા છોકરા પાછા છે ને ડેન્જર,
આ ખોટરા કાઢી નાખે.
એટલે ફાડી નાખી, એટલે નવી કરાવી નાખી.
હમણાં બહુ પૈસા કમાણો દેવની અંદરથી. ઘણા નવું નાખજો નવી ગાય.
એ થોડો ખર્ચો કરાવી નાખીએ. તેલની ગાડી છે,
આ મિત્રો ઘણા પૈસા કમાણો, માંડવાનું કામ કરે, માંડવાનું, લગ્ન પ્રસંગના માંડવાનું.
જરૂર હોય તો યાદ કરજો, પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરજો, કોન્ટેક્ટ થઈ જાય આપણો.
હા સંજયભાઈને ભલે વાંધો નહીં. હાલો મિત્રો, તો બ્લોકમાં બનાવો. હાલો મિત્રો, તો આપણે હવે કવર લઈ લીધું મોબાઈલ માટે. 200 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો સંજયભાઈ હારે. એ નીકળીએ છીએ. આરકે મોબાઈલમાંથી લીધું ભાઈ. હાલો તો હવે નીકળીએ. સંજયભાઈની ગાડી પડી ને ના ભાગીએ હવે.
હાલો મિત્રો, તમારા સંજયભાઈ જો નવું બહુ કવર નાખી દીધું ગાડીમાં ભાઈ. હવે લાકડા જેવું લાલમ લાલ હો ભાઈ, બધી ગાડી લાલ ને કવર લાલ. હોત તો કરી બનાવી છે. સંજયભાઈ પૈસા દેવા ક્યાં છે? સંજયભાઈ, પૈસા પૈસા દઈ દો, હાલો ભાગ્ય પછી.
પૈસા આપી દીધા.
હા.
પૈસા લેવા ગયા.
હાલો, વાંધો નહીં, પૈસા લઈ લો છૂટા એટલે ભાગ્ય. હાલો, પછી હવે આપણે
આપણે એટલે લઈને જઈએ ડાયરેક્ટ.
બરોબર જાય, બંસીધર સ્ટુડિયોમાં જાય હવે. હાલો તો મિત્રો, હવે જાય બંસીધર સ્ટુડિયોમાં. હવે હોમ થિયેટર લેવાનું છે તો પછી જોવા જાય ને કેવું લાગે તો પછી આગળ લેવો, નકર પછી બીજે કાંઈક લેવા જાઓ. હવે સંજયભાઈને ગમે શું છે, હવે જાય પછી બંસીધર સ્ટુડિયોમાં. તો મિત્રો હાલો, તો હવે અમે નીકળીએ છીએ. મિત્રો, અત્યારે અમે બંસીધર સ્ટુડિયોમાં આવી ગયા છે. કોઈને પણ ટીવી બીવી, હોમ થિયેટર ગમે લેવું હોય તો અહીં આવી જજો, રિઝનેબલ ભાવમાં મળશે બધી વસ્તુ. જોજો, પોલીસ સ્ટેશનની સામે છે, બરાબર, ઉના. મિત્રો, સંજયભાઈનું જો ભાઈ, અમારે હોમ થિયેટર તૈયાર થઈ ગયું છે. હવે સંજયભાઈ પૈસા ગણે ભાઈ, હોત તો ગણેશજી.
ઓરિજિનલ આપી દીધું, બરોબર? સિંગલ ટીવીમાં આપી દો, ડબલ.
સંજયભાઈ પૈસા ગણે ભાઈ, હોત તો. માજી સરપંચ અત્યારે હાલ અમને મળી ગયા છે ઉના, અત્યારે જાય છે ગાડી લઈને. સરપંચ, કઈ બાજુ ગયા હતા?
હું માંડવી હાટું ઝેર લેવા ગયો તો, દવા થઈ ને.
હા હા હા
લઈને આવ્યો, વાડી લઈને બહાટી બોલાવવા.
હા, તમારે ફાઇલ લઈને અત્યારે બકાલાના કોથરા ભરી લીધા મેં એને સંજયભાઈ. સંજયભાઈ, તમારો કોથરો?
મેં તો થોડું કેવું જ લીધું.
સંજયભાઈ તો થોડુંક એવું જ લીધું ભાઈ, આપણે કોથરો ભરી લીધો રોજ તો ખરી ભાઈ, કઈ ઘટે જ નહીં. હાલો તો મિત્રો, હવે બકાલું બકાલું બધું લેવાઈ ગયું, હવે ભાગીએ જ ઘરે. હાલો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ઘેર પૂગી ગયા છે અને આજ બહુ થાકી ગયા યાર, ઉનાથી બહુ રેખડ્યા છે આજે, બહુ બકાલું બકાલું બધું લઈ લીધું, આજ બહુ થાકી ગયા છે. અને મિત્રો, વિડીયોમાં તમે બધા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ખાસ નહીં ભૂલતા. હાલો તો મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.